ત્રણ ચાર દિવસ પહેલાં ગઈ તારીખ છવ્વીસમી ઓક્ટોબરે જૂનાગઢના માનની ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરોડિયાને એમના મોબાઈલ ઉપર ઇન્ટરનેશનલ નંબરથી વોટ્સએપ મેસેજીસ અને કોલ પણ આવેલા જેમાં એમની પાસેથી ખંડણી પેટે અમુક રકમ માગવામાં આવેલ અને આ મેસેજીસ સતત ચાલુ રહેલ એમના પરિવારને પણ જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવેલ ધારાસભ્યશ્રીએ પોલીસનો સંપર્ક કરેલ તરત ને તરત એલસીબીની ટીમ બનાવની ગંભીરતાને લઈને એલસીબીની ટીમને આ કામે લગાડી દેવામાં આવેલ ખાસ જે એમાં જે સામેવાળી વ્યક્તિ હતી કે જે આ ખંડણી માંગતો હતો તો એને ખંડણી એણે જે કંઈ કહ્યું હતું કે આ જગ્યાએ અમદાવાદમાં આપવી જે કંઈ રકમ છે અને પછી વાત કરતાં કરતાં એક વ્યક્તિનો નંબર નામને નંબર આપેલ કે આ વ્યક્તિના નામે મોકલવી પોલીસની ટીમ સતત ટ્રેસ કરી રહી હતી ટેકનિકલી અને હ્યુમન સોર્સિસથી ગ્રાઉન્ડ પર પણ પોલીસની ટીમ કામ કરી રહી હતી તો જે અમદાવાદની વ્યક્તિ છે રોનક રાજુભાઈ ઠાકોર જે ભાડે જ અમદાવાદમાં રહે છે એને હસ્તગત કર્યો ત્યારબાદ એના પછીની જે નેક્સ્ટ ચેનલ હતી ઇમરાન ઉર્ફે ઝોન મોહમ્મદ સિમારી વેરાવળનો છે આ બંને કર્યા સાથે સાથે ટેકનિકલ ટીમ એના દ્વારા પટેલ અને જે બાકીના એલસીબીના કર્મચારીઓ અધિકારી કર્મચારીઓ છે ફિલ્ડ ઓપરેશનમાં પણ સાથે સાથે ટેકનિકલ ઓપરેશનમાં પણ જોડાયેલા હતા તો જે નંબર અલગ અલગ નંબર ઉપરથી ઇન્ટરનેશનલ નંબર ઉપરથી જે કોલ આવતા હતા એ કોલની પર તપાસ કરતા કોંગો અને કોંગોમાં જે રહે છે સમીર ગાલિફભાઈ રિંગ બ્લોચ એ જે મૂળ ચિત્રાવડનો છે જે તલા ગીર સોમનાથનું છે અને છેલ્લા કેટલાક સમયથી એ ત્યાં રહે છે એણે જ આ અલગ અલગ નંબર ઉપરથી અલગ અલગ મેસેજીસ કરીને ધારાસભ્યશ્રી પાસે ખંડણીના મેસેજને ધાક ધમકીના મેસેજ કરેલા તો પોલીસે હાલ રોનક અને ઇમરાન એ બંનેને હસ્તગત કરેલા છે જે મુખ્ય આરોપી છે સમીર ગલિફભાઈ રિંગલોચ કે જે હાલ આફ્રિકાના કોંગો કન્ટ્રીમાં રહે છે તો ત્યાં એને હવે ત્યાંથી પરત લાવવા માટે જે કંઈ કાયદાકીય કાર્યવાહી છે પોલીસે શરૂ કરી દીધી હોય છે હવે મુખ્ય આરોપી જ્યારે હાથમાં આવશે પકડમાં આવશે અને જે કંઈ પ્રક્રિયા પૂરી કરીને અહીંયા લઈ આવીશું ત્યારબાદ એની પૂછપરછમાં વધુ ડિટેલ સામે આવી છે હા બંને આરોપી એની સાથે ક્યાંક ને ક્યાંક એની સાથે કોન્ટેક્ટમાં છે અને એ રીતના જ પોલીસ પોલીસે કોઈ બહુ જ ટેકફુલી ઊંડાણપૂર્વક અને નહી આ જે ઇમરાન ઉર્ફે જોન મુર્મદ સિમારી જે છે એની વિરુદ્ધમાં વેરાવળ સિટીમાં બે હાજર તેર ને બે હાજર ચૌદ બે ગુના નોંધાયા છે જેમાં એક ત્રણસો સાત મુજબનો ગુનો છે दाख धमकी નો ગુનો છે અને જે મુખ્ય આરોપી છે સમીર ગાલિબભાઈ રીંગલો છે એની વિરુદ્ધ પણ એક 323 મુજબનો 323 અને ધાકધમકી નો ગુનો 2015 માં નોંધાયેલો છે આરોપી કે રાજનીતકો છો ને ના એસચ અત્યારે પ્રાથમિક પૂછપરછ માં એવું કઈ જાણવા મળેલ નથી મુખ્ય આરોપી આવ્યા પછી જે બબડતો વધુ વિષય પર